આજે આપણે ગાયો માટે યુદ્ધ કરનાર રબારી વીર આપા વિસ્યાંગ અને આપા વીરાનો ઇતિહાસ સાંભળવાના છીએ. એક સમયે કાઠિયાવાડની એવી ખરાબ પરિસ્થિતિ હતી કે વારે વારે મુઘલના કે સલ્તનતના ગાયકવાડી સૂબો લશ્કર લઈને ખંડણી ઉઘરાવવા ચડી આવતા અને પ્રદેશને આડેધડ ગમરોળતા જતા હતા. એ સમયે કોઈ પણ પ્રકારની સ્થિરતા કે સલામતી કાઠિયાવાડમાં હતી નહીં. બધા જ ઉચ્છક જીવે જ જીવતા. ક્યારે ક્યાંથી અટાટની ઉતરી આવે એ કંઈ નક્કી જ નહીં. ઘણીવાર તો માલિકને ખબર ન હોય અને ઊંધા માથે ફાટેલ લશ્કર ઘણો બધો દુર્વ્યવહાર કરતું. કોઈ ગામો સળગાવવા, પાકને નુકસાન કરવું, પશુધન હાંકી જવું કે છોડી મૂકવું વગેરે વગેરે. આથી કાઠિયાવાડના કેટલાય ગામડાઓ નાશ પામીને ટીંબા સ્વરૂપે થઈ ગયા હતા. આવી ભયંકરતાનો સામનો આ પ્રદેશની પાણીયાળી પ્રજાએ કરીને પોતાના જીવ અને ઇતિહાસ અને સંસ્કૃતિ જાળવી રાખી હતી. એ કંઈ ઓછા ગર્વની વાત નથી. એ જમાનો તલવારનો અને યુદ્ધનો અને ડગલે ને પગલે વાંધો પડી જનાર વટનો સમય હતો. તો બિચારા લોકો તો એવા ફફડીને રહેતા કે ન પૂછો વાત. જે ગામડાઓ મુખ્ય રસ્તા કે કાંઠે હોય, જ્યાં બહુ લશ્કરની અવરજવર હોય, એવા ગામડાના લોકો તો કાચા પાકા ઝૂંપડામાં જ રહેતા અને વચ્ચે એક થાંભલો ખોડી દે અને ફરતું છાજણ ઉતારી લે અને તંબુ જેવું બાંધીને રહે. જેવું જો જોવે કે ખંડણી ઉઘરાવવાવાળાના ઘોડા ડમરીઓ ઉડાડતી ભાળે એટલે પોતાના કૂબા જેવા ઘરનો વચલો થાંભલો લઈ લે, એટલે કૂબો ઢગલો થઈ જાય ને કોઈ જોઈ ન શકે. અથવા એમ ધારે કે કૂબો પડતા લોકો ડરીને ભાગી ગયા લાગે છે, તો દળકટક ત્યાં જવાનું ટાળે અને આગળ વધે. આવી લશ્કર અને લોકો વચ્ચે સંતા કુકડી રમાતી હતી અને જેવું દળકટક ચાલ્યું જાય એટલે લોકો પાછા આવી જાય અને પાછો થાંભલો ઊભો કરીને ઘર બનાવી લે અને પૂર્વવત રહેવા માંડે. ટૂંકમાં પ્રજા રામ ભરોસે અને રાજા ખંડણી ભરે. આજે તો કાઠિયાવાડની બે રબારી વીરોની અહીં વાત કરવી છે.
રબારી એટલે ભોળા ને પ્રકૃતિની નજીક રહેતા લોકો. રબારી એટલે સુંડલામાં ઘરવખરી અને ઊંટની માથે ઉચાળા લઈને એક કાળે ફરતી કોમ. રબારી એટલે બળુકી અને યુદ્ધપ્રિય કોમ. માલને ચરિયાણ મળે ત્યાં જાય અને કામ ચલાવે, વસવાટ કરે. રબારી એટલે શ્રદ્ધાના બળથી જીવનારી પ્રજા. રબારી ઘીના છેલણ પીવે તો ભલભલા નવાઈ પામી જાય અને નાગ કરડ્યો હોય તો તેને મઢમાં લાવે અને સરજુ લલકારે તો વગર દવાએ બચી જાય. દવા ડૉક્ટરની નહીં પણ મઢમાં જઈ દાણા નખાવી રોગનું કારણ જાણે. માતાજી આજ્ઞા કરે તો જ દવા કરે. તેવા વિજ્ઞાન શોધકોની અક્કલ કામ ન કરે તેવા પરિણામ આ શ્રદ્ધા લાવી શકે. રબારીઓ એવા શ્રદ્ધાવાન કે સાચ કબૂલ માતાજીના મઢે જઈને કરે, જેમાં ઉકળતા તેલમાંથી વીંટી કઢાવે, બેહડી પહેરાવે. સાચો હશે તો આપમેળે તૂટી જશે. માતાજીની માળા ઉપડાવે. રબારીની પૂજા અર્ચના જોવો એટલે એમ થઈ જાય કે શ્રદ્ધા તો આને જ કહેવાય. એવું કરે. ભુવા આતનું વેણ કદી ઉથાપે નહીં. વેણને વધાવવામાં પૂરો વિશ્વાસ. નાત પટેલના શબ્દ ઉપર ખીલો થઈ જાય. રબારણો વીસ કે બાવીસ વર્ષ સુધી પૂર્ણ બ્રહ્મચર્ય પાળે છે, તેથી કોઈપણ રબારણની આંખમાં વિકાર દેખાતો નથી. બસ રબારણમાં નરી નિર્દોષતા જ હોય છે. તેઓ શિકોતર, સંધી, વહાણવટી, દિયોદરી, વિહોત, લીંબોજ, મોમાઈ, ચેહર, તોતળ, સિંધવાઈ, વડેચી અને દગાઈ માતને પૂજે છે ને તેના માટે નાગ તો ખૂબ જ પૂજનીય આસ્થાનું સ્થાન ગણાય. રબારીઓનો સૌથી મોટો ઉત્સવ એટલે પૂંજ મહોત્સવ. તેનો સીધો સાદો એવો અર્થ કરી શકાય કે જ્ઞાતિ મેળો, જે ઉત્સવ ચૈત્ર મહિનામાં ઉજવાય છે. કાઠિયાવાડમાં ચોરવાડમાં સિડોકર લોએજ બળેજ અને ઓડદરમાં મઢ છે અને ત્યાં આ પૂંજ ઉજવાય છે. પૂંજની આજ્ઞા માંગવા મઢમાં પાંચ છ જણ બેસે છે. ભુવા આતા બ્રાહ્મણ નાતના પટેલ, ગામનો વેપારી પીછીધર અને પઢિયાર હોય છે. બરડાના ડુંગરના થડમાં એક ઘાટા જંગલની વચ્ચે એક સદાય આંખો ઠરે એવું લીલુંછમ ગામડું હતું. કાંટવાણા. કાંટવાણામાં સુખી અને મોટું ધણ રાખનાર રબારીનો એક નેહડો. કાંટવાણા જંગલની અડોઅડ આવેલું ગામને એક કાલે ત્યાં સિંહોની ડણકો પણ સંભળાતી અને દીપડાઓ તો પડ્યા પાથર્યા રહેતા હતા.
આથી ગામ લોકોને એનો ડર વચ્ચે રહેવાનું, પશુધનને પાળવાનું રહેતું હતું. આથી કાંટવાણાની પાસે મેવાસાના જંગલમાં ગામે મળીને એક મોટો ઢોરવાડો બનાવેલો, જેમાં મોટા વિસ્તારમાં પથ્થરો ખડકીને પાંચથી છ ફૂટ ઊંચી દિવાલ કરી લીધેલી અને તેને નાનો ગઢ કહીને કે ગઢડો કહીને ઓળખતા હતા. આ ઢોરાવાડામાં કોઈ જનાવર કૂદી ન પડે. એકાદ બે ગોવાળો હોય તો પણ હાકલા પડકારીને રીડિયા કરીને જનાવરને ભગાડી શકે. એક જ દરવાજો રાખેલ, ત્યાંથી બધી ગૌમાતાઓ દાખલ થાય ને ગોવાળો એકને એકને માથે હાથ ફેરવતા જાય અને વહાલ કરતા જાય. એ રીતે ગાય અને ગોવાળ વચ્ચે ઊંડો પ્રેમ અને લાગણી બંધાતી જાય. એ ગાયો જ ગોવાળ પર મારી ફેટીએ એવી ઓળઘોળ થઈ જાય. આમ એક દિવસ ગાયોના ગઢ પર વિદેશી દળકટક ત્રાટક્યું અને ગાયો ઉપર ચાબુકના ઘા થવા માંડ્યા. ગાયો ભાંભરડા નાખતી, ઊભા પૂંછડા કરતી વંડી ઠેકી અને ભાગ્યું. ત્યાં તો સાંઢણી સવાર ગાયોની રખેવાળી કરતા વીરા અને વિશ્યાંગ રબારી હુમલાવરો સામે મેદાને પડ્યા. વિશાળ કટક સામે રબારીઓ વીરતાથી લડ્યા. અનેક હમલાવરોના ધડ મસ્તકથી અલગ કરી દીધા. પણ બે યોદ્ધા બસોના કટક સામે કેટલુંક ટકે? ત્યાં તો ગાયો સમજી ગઈ કે હવે આપણા ગોવાળનો જીવ જોખમમાં છે. ગાયે તો રણચંડીયું બની દુશ્મનોને રગદોળવા માંડી. આ ઘમસાણમાં કેટલાક તો હડફેટે આવીને કચરાઈ ગયા. આથી એ વધુ ખીજાયા અને કાળો કેર વર્તાવવા માંડ્યા. મંડી ઝાકાઝીક બોલાવવા. વચ્ચે વચ્ચે ગાયો ફૂફાડા મારતી જાય. આ સમયે પણ જે બે રબારીઓ લડતા હતા તે વીરગતિ પામ્યા અને ગાયોનું રક્ષણ કર્યું. દુશ્મનનું ખોબા જેવડું લશ્કર મુઠ્ઠી જેવડું થઈ ગયું અને બચેલા હમલાવરો મેદાન મૂકી અને ભાગી ગયા. આજે પણ પોરબંદરની બાજુમાં નાગકા ગામની પશ્ચિમે કાંટવાણા ગામની ભાગોળે બે પાળિયાઓ ઊભા છે, જે રબારીઓના પાળિયાઓ છે. વીરા વાઘા રબારી અને વિશ્યાંગ સાજણ રબારી. સમય પલટાયો, રાજાશાહી ગઈ અને કેટલીય સરકારો ગઈ, પણ હજુ કાંટાવાણા ગામ લોકોની શ્રદ્ધા એવી ને એવી જ છે. વીરોમાં અકબંધ રહી છે અને કાયમ વરસે દાડે આ પાળિયાઓ છેલ્લા એકસો સાઠથી એકસો સિત્તેર વર્ષથી સિંદૂર, શ્રીફળ અને ચોખા જુવારવામાં આવે છે. ધન્ય છે આવી ધીંગી ધરાને, જે આવા અનેક શૂરવીરો થઈ ગયા છે.
આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.